ઉપલેટામાં સાહિલ માનવ કલ્યાણ ચેરિટેબલ દ્વારા પ્રથમ સમૂહ લગ્નનું આયોજન કરવામાV9. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં સાહિલ માનવ કલ્યાણ એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા સામાજિક કાર્યને લઈ ખૂબ આગળ વધી રહ્યું છે. હાલ થોડા સમયથી જ શરૂ થનાર આ સંસ્થા દ્વારા ઉપલેટામાં ઘણા બધા સેવાકીય કાર્ય થઈ રહ્યા હોય, જેમાં આજરોજ ઉપલેટામાં પ્રથમ સમૂહ લગ્નનું આયોજન કરવામાV9 હતું. આ આયોજનમાં આસપાસના વિસ્તારમાંથી તેમજ અલગ અલગ જિલ્લામાંથી છ મુસ્લિમ દુલ્હા દુલ્હનના નિકાહ કરવામાV9 આવ્યા હતા. જેમાં વિવિધ આયોજન સહિત ઉપલેટા ધોરાજી વિસ્તારના પૂર્વ ધારાસભ્ય લલિતભાઈ વસોયા, ઉપલેટા સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ખ્યાતિ કેશવાલા, બબલુ બાપુ, બગા બાપુ ગારીડાવાળા તેમજ ઉપલેટા પત્રકાર સંઘના પ્રમુખ, મંત્રી સહિત તમામ સભ્યો, ઉપલેટાના વન ટેન ગ્રુપ સહિત રાજકીય સામાજિક આગેવાનો બહોળી સંખ્યામાં હાજર રહી તમામ દુલ્હા દુલ્હનને ખૂબ શુભેચ્છાઓ પાઠવી હતી. રિપોર્ટર સરફરાજ કોડી, ઉપલેટા.
આજે ઉપલેટા ખાતે સાહિલ માનવ સેવા એન્ડ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા સમૂહ શાદીનું આયોજન કરવામાV9 હતું. આ સમૂહ શાદીમાં છ દુલ્હા દુલ્હને નિકાહ પઢ્યા છે. રહીમ શાહ બાપુ દ્વારા આખા કાર્યક્રમનું આયોજન કરવામાV9 હતું અને બહુ સરસ મજાનો કાર્યક્રમ રહીમ શાહ બાપુએ યોજ્યો હતો. આ તકે આ સમૂહ શાદીમાં ભાગ લેનાર તમામ દુલ્હા દુલ્હનોને એનું લગ્ન જીવન, દાંપત્ય જીવન સુખી રહે એના માટે આશીર્વચન આપું છું.
આજે રાજકોટ જિલ્લાના ઉપલેટામાં સાહિલ માનવ કલ્યાણ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત એક સમૂહ લગ્નનું આયોજન કરવામાV9 અને એ સમૂહ લગ્નની અંદર મુસ્લિમ સમાજના દુલ્હા દુલ્હનો જોડાણા, તેઓને આશીર્વાદ આપવા માટે, દુઆઓ આપવા માટે બહારથી વિશેષ અતિથિ ગણો પણ આવ્યા, જેમાં ઉપલેટા શહેર કોટેજ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ખ્યાતિબેન કેસવાલ તેમજ પૂર્વ ધારાસભ્ય લલિતભાઈ વસોયા, વાંકાનેરથી મુસ્તફા બાપુ ફકીર ઉર્ફે બગા બાપુ ગારીડા તેમજ અતિથિ વિશેષીઓ ઘણા બધા આવ્યા. તેઓનો ખૂબ ખૂબ આભાર કે અમારા કાર્યક્રમનો શોભામાં વધારો કર્યો અને એ દાતાઓનો પણ આભાર જેમને આ સમૂહ લગ્નની અંદર યોગદાન આપ્યું છે. અને ખાસ કરીને અમારી ઉપલેટા ટીમ અને વન ટેન ટીમનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે તેઓએ અમને સાથ સહકાર આપીને આ કાર્યક્રમને સફળ બનાવવામાં પ્રયત્નો કર્યા. જય હિન્દ.